છોટાઉદેપુર ખાતે જનરલ ઓબ્ઝર્વર શ્રીની ઉપસ્થિતિમાં ઈવીએમ નું બીજા તબક્કાનું રેન્ડમાઇઝેશન કરાયું લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સમગ્ર ગુજરાત રાજ્યની સાથે છોટાઉદેપુર જિલ્લામાં પણ ત્રીજા તબક્કામાં આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે જણાવ્યું જિલ્લામાં ચૂંટણી લક્ષી કામગીરીના ભાગરૂપે જનરલ ઓબ્ઝર્વર શ્રી ડોક્ટર સતીશ કુમાર એસ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયા

જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામલિયાએ રેન્ડમાઇઝેશન દરમિયાન જિલ્લાના દરેક વિધાનસભા મત વિસ્તારને તેના મતદાન મથકની સંખ્યાના એકસો પચીસ ટકા લેખે બેલેટ યુનિટ એકસો પચીસ ટકા લેખે કંટ્રોલ યુનિટ અને એકસો પાંત્રીસ ટકા લેખે વીવીપેટ ફાળવણી કરવામાં આવી હોવાનું જણાવ્યું ઈવીએમ રેન્ડમાઇઝેશનની આ પ્રક્રિયામાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આરબી ચૌધરી છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં આવતા તમામ વિધાનસભા મતવિસ્તારના મદદનીશ ચૂંટણી અધિકારીશ્રી ઉપસ્થિત રહ્યા હતા